દાંતીવાડાના સીપુ વસાહતમાં શક્તિ અને ભક્તિના નવરાત્રી પર્વની મહાઆરતી સાથે ઉજવણી કરી. સમગ્ર ગુજરાતમાં શક્તિ અને ભક્તિના પર્વ નવરાત્રિની ઉમંગ અને ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે દાંતીવાડાના સીપુ વસાહત કોલોનીમાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાંચમા નોરતે મહાઆરતી અને ડ્રોનું આયોજન સીપુ વસાહતના આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં દાંતીવાડા પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી બારોટ તેમજ દાંતીવાડા પોલીસના સ્ટાફ મિત્રો તેમજ ગ્રામ્ય અગ્રણીઓ આ ગરબા નિહાળવા માટે પહોંચ્યા હતા, જેમાં માતાજીની મહાઆરતીનો લાહવો લીધો હતો. દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં નવા નિમણૂક થયેલ પીઆઈ કેડી બારોટને સાલ ઓઢાડીને તેમજ પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ સીપુ વસાહતના નિવૃત્ત કર્મચારીઓને પણ પીઆઈ કેડી બારોટ દ્વારા સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ ડીજેના તાલે ગવાતા પ્રાચીન ગરબા રમવા માટે મન મૂકીને ગરબા ઘૂમ્યા હતા અને દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો સીપુ વસાહતની નવરાત્રી જોવા માટે લોકોની ભીડ જોવા મળી હતી, જેથી મોડી રાત સુધી ગરબાની રાસ રમઝટ જામી હતી.